વડોદરાના છાણીમાં હોટેલ આયાંશીમાં યુવકનો આપઘાત. પૃથ્વી નામના યુવકે હોટેલના રૂમમાં આપઘાત કર્યો. પ્રેમિકાની સાથે હોટેલના રૂમમાં રહેતો હતો આ યુવક. પ્રેમિકાએ લગ્નની ના પાડતા આપઘાત કર્યાની આશંકા. હોટેલ રૂમમાં ગળે ફાંસો ખાઈને આપઘાત કર્યો. કુણાલ અમારી સાથે જોડાઈ ગયા છે. કુણાલ, હોટલમાં રહેતો હતો યુવક અને યુવતી, કઈ રીતે બંનેની મુલાકાત થઈ, કયા સંજોગોમાં તેણે આપઘાત કર્યાની ચર્ચા?
પ્રીતિ, છાણી વિસ્તારમાં હોટલ આયાંશ આવેલી છે અને કરચિયા ગામમાં આ પૃથ્વી માળી નામનો જે યુવક છે તે રહેતો હતો ને તેની નજીકમાં જ રહેતી એક યુવતી સાથે તેને પ્રેમ સંબંધ બંધાયો હતો ને તેની પ્રેમિકા સાથે આ છાણી સ્થિત હોટલ આયાંશમાં ગતરોજ દોઢ કલાકે આવ્યો હતો ને ત્યારબાદ જ અચાનક જ ત્રણથી ચાર કલાક તે યુવતી સાથે ત્યાં રૂમમાં રોકાયો હતો. આ દરમિયાન આ યુવતી અને યુવક વચ્ચે વાતચીત થઈ હશે અને યુવકે લગ્ન કરવાનું કહ્યું હતું, પરંતુ યુવતીએ લગ્ન કરવાનો ઇનકાર કરતા આખરે આજે યુવક છે તેણે બાથરૂમમાં જે રૂમાલ હોય છે તે એંગલ પર લટકાવીને ગળે ફાંસો ખાધો હતો. તેના સીસીટીવી પણ સામે આવ્યા છે. સાથે જ આજે યુવતી છે તે પોણા પાંચ વાગે હોટલમાંથી પલાયન થઈ જાય છે, તેના પણ સીસીટીવી સામે આવ્યા છે. હાલ પોલીસે મૃતદેહને એસએસજી હોસ્પિટલ ખાતે પહોંચ્યો છે. તેના તમામ એફએસએલ સહિતના રિપોર્ટ આવવાની હજુ વાર છે, પરંતુ એક વાત ચોક્કસ છે કે લગ્નને ના પાડતા જ આ યુવકે આપઘાત કર્યો છે અને ફતેગંજ પોલીસે વધુ તપાસ હાથ ધરી છે.